જય માતાજી મિત્રો, આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય અને તે પણ ઝડપથી બની જાય તેવી ફરાળી કઢી ખીચડી બનાવીશું, જે એકદમ ટેસ્ટી બને છે. જે વ્રત નહીં કરતા હોય તેને પણ ખૂબ જ પસંદ આવશે. તો સૌપ્રથમ તો આપણે ખીચડી બનાવવા માટે 1 કપ જેટલો સામો લઈ લેવાનો છે. તેને આપણે ધોઈ લેશું. ધોવાઈ જાય પછી તેને આપણે 5 મિનિટ માટે પલાળી દેવાનું છે. હવે તેને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે કઢી માટે 1 કપ જેટલું ખાટું દહીં લઈ લેશું, તેને થોડું ફેટી લેશું. હવે તેમાં આપણે 1/4 ભાગ જેટલો રાજગરાનો લોટ લઈ લેવાનો છે, ચોથા ભાગ જેટલો રાજગરાનો લોટ લઈ લેવાનો છે અને તેને આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું. જો તમે દહીંની જગ્યાએ છાશ લેતા હોય તો તમારે 3 કપ જેટલું છાશનો ઉપયોગ કરવાનો છે. તેને મિક્સ કરી દેવાનું છે અને આપણે આવું બેટર બનાવી લેવાનું છે. તો તેને પણ હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે 5 મિનિટ થઈ ગઈ છે તો આપણો સામો એકદમ પલળી ગયો છે, તો તેનો વઘાર કરીશું. તેની માટે 2 ચમચી જેટલું આપણે ઘીને ગરમ કરીશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ વાપરી શકો છો. ઘી ગરમ થઈ જાય એટલે આપણે આખું જીરું નાખી દઈશું અને તે સતળાઈ જાય પછી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તેને થોડી વાર સતળાવા દઈશું. પછી તેમાં આપણે ઝીણું સમારેલું બટેકું નાખી દઈશું. તેને થોડી વાર સતળાવા દઈશું અને સાથે આપણે મગફળીના બીને પણ એડ કરી દઈશું. તે બંનેને થોડી વાર માટે આપણે સતળાવા દેવાના છે. હવે જરૂર મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું અને મેં કાળા મરીને ભૂકો ખાંડી લીધા હતા તેનો ભૂકો નાખી દઈશું. હવે આપણે તેમાં સામામાંથી આપણે પાણી કાઢી અને નાખી દેવાનું છે. તેને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે હવે આપણે સામો જેટલો લીધો હોય તેનું 5 ગણું આપણે પાણી નાખવાનું છે. એટલે આપણે 1 કપ સામો લીધો છે તેની સામે આપણે 5 કપ જેટલું પાણી ઉમેરીશું. સાથે આપણે 1 લીંબુનો રસ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તેને હલાવી લેશું એકવાર. હવે તેને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ કરવાની છે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ કરીશું એટલે આપણો સામો રેડી થઈ જશે. તે રેડી થાય છે ત્યાં સુધી આપણે કઢી વઘારી લઈ. તેની માટે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. તેને ગરમ કરી લેશું. હવે તેમાં આપણે 3 લવિંગ, 1 તજનો કટકો, 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. આખું જીરું નાખી દઈશું. તે સતરાય છે એટલે લીમડાના પાંદડા એડ કરીશું અને આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તેને થોડી વાર માટે આપણે સતળાવા દેવાનું છે. તે સતળાઈ જાય એટલે આપણે જે મિશ્રણ બનાવેલું છે તે નાખી દઈશું.
હવે તેને ગેસની ફૂલ ફ્લેમ ઉપર એક ઉભરો આવવા દેશું. વચમાં વચમાં આપણે તેને હલાવતા રહીશું. એક ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લેશું અને તે ઘટ થાય, કઢી આપણી ઘટ થાય ત્યાં સુધી આપણે તેને કન્ટિન્યુઅસલી હલાવતા જઈશું અને કઢીને ઘટ કરી લેશું. કઢી ઘટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. આપણી કઢી ઘટ થઈ ગઈ છે પછી જ આપણે મીઠું અને ખાંડ નાખીશું, જેથી કરીને આપણી કઢી ફાટે નહીં. જરૂર મુજબ મીઠું અને 1 ચમચી જેટલી આપણે ખાંડ નાખી દઈશું. છેલ્લે જ આપણે જ્યારે કઢી ઘટ થઈ જાય પછી જ આપણે મીઠું અને ખાંડ નાખવાની, જેથી કરીને આપણી કઢી ફાટે નહીં. તો આપણી કઢી રેડી થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો છે ને એકદમ ઝટપટ તમારી આ કઢી ખીચડી બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ત્યાં સુધીમાં આપણી સામાન્ય ખીચડી પણ રેડી થઈ ગઈ છે, તો તેને આપણે ખોલીને જોઈ લઈશું. તો જુઓ, આપણી ખીચડી પણ રેડી થઈ ગઈ છે, તો તેને એકવાર આપણે હલાવી લઈશું. તો આપણી સામાન્ય કઢી ખીચડી રેડી થઈ ગઈ છે, તો તેને આપણે પીરસી દઈશું. ઉપરથી થોડી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પર કહેજો. જય માતાજી મિત્રો.